તમે જે પગાર વધારો કરીને કહો છો ને, અમે એકવીસ હજાર કરી નાખ્યા, ચોવીસ હજાર કરી નાખ્યા, શું એકવીસ હજાર ચોવીસ હજારની અત્યારે અત્યારે આ સમયે આ મોંઘવારીની અંદર ઘર ચાલે છે? હું એક ગૃહિણી છું, મને ખબર છે કે એટલામાં અમારું ઘર ચલાવવું એક બાળક સાથે, એક સમાજના વ્યવહાર સાથે આ પગારે ઘર ચલાવવું અતિ મુશ્કેલી છે. ઘણા એવા ભાઈઓ છે કે જેની ઉપર ઘર ચાલે છે. અહીંયા ઘણો મોટો આદિવાસી સમાજ છે. મા બાપ મજૂરી કરીને પોતાના બાળકને અહીંયા સુધી ભણાવીને આગળ લઈ આવે છે. આવી પારદર્શક પરીક્ષાઓમાંથી એ નીકળે છે અને નીકળ્યા પછી એને આવડા મોટા કોન્ટ્રાક્ટ, અગિયાર મહિનાનું કોન્ટ્રાક્ટ પ્રથા પેલી તો હોય
મોટી સંખ્યામાં યુવાનોની સાથે રેલી કરીને આવેદનપત્ર આપીશું અને ટૂંક સમયમાં અમે ગાંધીનગરનો પણ કોલ આપીશું. ગાંધીનગર પણ મોટી સંખ્યામાં બધા ભેગા થઈને ત્યાં વિધાનસભા હલાવવાનો પ્રયત્ન કરીશું.
આપણી સાથે જે નવસારી જિલ્લાના પ્રમુખ શૈલેષ પટેલ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું માંગ?
અમારી માંગણીઓ છે કે જે શિક્ષકોની ભરતી અગિયાર મહિનાના ધોરણ પર કરે છે, એ કાયદાની જોગવાઈ મુજબ એવો કોઈ કાયદો નથી કે અગિયાર મહિનાના ધોરણ પર જે પરમિનન્ટ ભરતી કરવી જોઈએ, પરંતુ જે ભરતી થાય એમાં જે રીતે અત્યારે વિદ્યાર્થીઓનું શોષણ છે એ બંધ થવું જોઈએ. આજે શિક્ષકોનું શોષણ થઈ રહ્યું છે, આરોગ્ય કર્મીઓનું શોષણ થઈ રહ્યું છે, પોલીસ કર્મીઓનું જે રીતે શોષણ થઈ રહ્યું છે એ બંધ કરીને જે રીતે મા બાપ છોકરાઓનો અભ્યાસ કરાવે છે, એની પાછળ મહેનત કરે છે અને જે અપેક્ષાઓ હોય અને દસ દસ વર્ષની રાહ જોયા બાદ પણ જ્યારે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ આધારિત ભરતીઓ હોય છે એનો અમે વિરોધ કરીએ છીએ અને સરકારને એ જણાવવા માંગીએ છીએ કે તમે લોકોનું શોષણ બંધ કરો અને લોકોને ન્યાય આપો.
આ તમને શું લાગી રહ્યું છે કે જીઓનો પ્લાન જીઓનો પ્લાન એ જે એક લોલીપોપ હતો એવી જ રીતે પણ આ છે, એવું તમને શું લાગે?
સરકાર અત્યારે લોકો જે બેરોજગારી છે એને ડામવામાં સરકાર જ્યારે નિષ્ફળ રહી છે ત્યારે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ આધારિત ભરતી કરીને લોકોના મોઢા બંધ કરવા માંગે છે, પરંતુ અમે થવા દઈશું નહીં. અમારે પરમિનન્ટ ભરતી જોઈએ છે અને પરમિનન્ટ ભરતી લઈને રહીશું.
જી, શૈલેષ પટેલ સાહેબનું જે કહેવું છે કે પરમેનન્ટ ભરતી કરાવીને રહીશું અને ભરતી કરાવીને જ રહીશું.